નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે, 2025-26ની નવી સ્વ અધ્યયન પોથી જે ભાગ પ્રમાણે આવી છે, તેમાં ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષયનો પાઠ નંબર 5 આપેલો છે, તમે સાપથી ડરો છો કે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. અને ખાસ વાત એ છે કે હવે તમે આ સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે, કલરફુલ સોલ્યુશનની પીડીએફ, એ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો જરૂરથી વોટ્સઅપ પર આ પીડીએફ મેળવી લેજો અને તમારી પરીક્ષાની તૈયારી માટે તમે આ તૈયારીઓ જે છે તે શરૂ કરી દેજો. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ. આ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં પાઠ નંબર 5, તમે સાપથી ડરો છો કે, વિષય ગુજરાતી, તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, નળ દમયંતીની વાર્તામાં ખાલી જગ્યા સાપની વાત આવે છે, તો જવાબ આવશે કર્કોટક. બીજું, ખાલી જગ્યા રાજાને તક્ષક નામનો સાપ કરડ્યો હતો, તો જવાબ આવશે પરીક્ષિત. ત્રીજું, ખાલી જગ્યા સાપ સૌથી વધારે લાંબો અને વજનમાં સૌથી વધારે છે, તો જવાબ આવશે અજગર. ચોથું, સાપના ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન મુંબઈમાં ખાલી જગ્યા ઇન્સ્ટિટ્યૂટમાં તૈયાર થાય છે, તો જવાબ આવશે હાફકિન. પાંચમું, ખાલી જગ્યા સાપનો દુશ્મન છે, તો જવાબ આવશે નોળિયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દની જગ્યાએ સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. પહેલું, નોળિયાના દાંત ધારદાર હોય છે, તો ધારદારનું સમાનાર્થી થશે તીક્ષ્ણ, એટલે વાક્ય આવશે આપણું નોળિયાના દાંત તીક્ષ્ણ હોય છે. બીજું, સાપના શરીરે વાળ હોય જ નહીં, તો વાળની જગ્યાએ આવશે રૂવાટી, સાપના શરીરે રૂવાટી હોય જ નહીં. ત્રીજું, સાપનું સરેરાશ જીવન 25 વર્ષનું ગણાય, તો જીવનની જગ્યાએ આપણે આયુષ્ય મૂકીએ, સાપનું સરેરાશ આયુષ્ય 25 વર્ષનું ગણાય. સાપની ચામડીની તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવી હોય છે, તો ચામડીની જે સમાનાર્થી છે તે આપણે ત્વચા મૂકીએ, તો સાપની ત્વચાની તરેહ અને સૌંદર્ય આશ્ચર્ય પમાડે તેવા હોય છે. નોળિયો સાપનો શત્રુ છે, તો નોળિયો સાપનો દુશ્મન છે, શત્રુની જગ્યાએ આપણે દુશ્મન શબ્દ મૂકી શકીએ. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025ની જે ભાગ પ્રમાણે છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. અને આ પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય દોસ્તો, હા મિત્રો, વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માંગતા હોય સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને એપ્લિકેશન પર પણ જો પીડીએફ તમારે જોઈતી હોય તો એપ્લિકેશન પર પણ તમે મેળવી શકો છો. લિંક તમને એપ્લિકેશનની નીચે આપેલી છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ શોધો. પેલું, મહેનત, પરિશ્રમ, કઠોર અને ઉદ્યમ, તો એમાં અલગ પડતો શબ્દ છે કઠોર.
બીજું છે આકાશ, વિશાળ, પર્વત અને દરિયો, તો અહીંયા અલગ પડતો શબ્દ છે વિશાળ. ત્રીજું છે સુંદર, રૂપાળું, રમણીય અને મહાન, તો અલગ પડતો શબ્દ છે મહાન. ચોથું છે ચીકુ, મોસંબી, ટામેટું અને નારંગી, તો અહીંયા અલગ પડતો શબ્દ છે ચીકુ. વેદના, પીડા, દુઃખ અને ક્રોધ, અલગ પડતો શબ્દ છે ક્રોધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો. પહેલું, મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી, યાદ છે ને? તો આ વાક્ય ભાભી બોલે છે. બીજું, એ નાગપાંચમનું વ્રત છે, તો આ વાક્ય બા બોલે છે. ત્રીજું, સોના તારે શું પૂછવું છે? તો આ વાક્ય રામુ બોલે છે. ચોથું, નાગને બદલે ઉંદરનું ચિત્ર ઓળખે તો શું થાય? તો આળખે તો શું થાય? તો આ સોનલ બોલે છે. અને ત્યાર પછી છે પાંચમું, નાગના મણીની વાત સોનલ બહેનને કહો ને, તો આ વાક્ય ભાભી બોલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તે રીતે 4 પ્રશ્નો બનાવો. ચાલો, તો અહીંયા જો વાક્ય આપણને આપ્યું છે કે સોનલના બહેન નળ દમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કર્કોટક સાપની વાત આવે છે. તો પહેલું વાક્ય, કોણ નળ દમયંતીની વાર્તા કહેતું હતું? આ એક પ્રશ્ન બની ગયો. ત્યાર પછી બીજું, સોનલ બહેન કોની વાર્તા કહેતા હતા? તો આ પણ એક પ્રશ્ન થઈ ગયો. ત્રીજું, નળ દમયંતીની વાર્તામાં કોની વાત આવે છે? તો કે કર્કોટક સાપની વાત આવે છે, આ પણ થઈ ગયું. અને ચોથું, નળ દમયંતીમાં કર્કોટક કોનું નામ હતું? તો એ સાપનું નામ હતું, બરાબર છે. તો આ રીતે આપણે આ જે 4 પ્રશ્નો છે તે પૂછી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલા પ્રશ્નોના જવાબ લખો. નાગ પાંચમી જેવા બીજા કયા કયા વ્રત શ્રાવણ માસમાં આવે છે? તો જો શ્રાવણ માસમાં આવતા વ્રતો ગૌરી વ્રત, જયા પાર્વતી, ફૂલકાંજળી વગેરે જેવા વ્રતો આવે છે. બીજું, ભારતમાં કયા કયા ઝેરી સાપ જોવા મળે છે? તો ભારતમાં ધમણ, નાગ, કાળોતરો, ખડચિત્રો, ફુરસો, કિંગ કોબરા, બેન્ડેડ કાળોતરો, પીટ વાઇપર જેવા ઝેરી સાપ જોવા મળે છે. ત્યાર પછી છે ત્રીજું, સાપ વિશેની ખોટી માન્યતાઓ કઈ છે? તો સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછો ફૂટે છે, બધા સાપ ઝેરી હોય છે, સાપ દૂધ પીએ છે, સાપને બે જીભ હોય છે, મદારીની મોરલીએ સાપ ડોલે છે, આવું ખોટું માનવામાં આવે છે. ચોથું, તમે સાપ વિશેની બીજી કઈ કઈ વાર્તાઓ સાંભળી છે? તો વાસુકી નાગ અને સમુદ્ર મંથન, ભગવાન શ્રી કૃષ્ણ અને કલિય નાગની કથા, ભગવાન શિવ અને વસુકી નાગ, તક્ષક નાગ અને પરીક્ષિત રાજાની કથા, સાપ વિશેની આ વાર્તાઓ સાંભળી છે. ત્યાર પછી પાંચમું, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલી કહેવતોનો અર્થ સમજાવો. ખોદે ઉંદર અને ભોગવે ભોરિંગ, તો મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો જ કોઈ ભોગવે. બીજું, ડુંગર ખોદીને ઉંદર કાઢવા એટલે ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. ત્રીજું, સાપે છછુંદર ગળ્યા એટલે મુશ્કેલીમાં આવવું, ન ગળાય કે ન છોડાય એવી બેઉ બાજુની મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે, શા માટે? તો આ એકમમાં સૌથી લાડકું પાત્ર સોનલ છે, કારણ કે તે કુતૂહલપૂર્વક સાપ વિશેના વિવિધ પ્રશ્નો કરે છે, નવી નવી વાતો જાણવા ખૂબ જ ઉત્સુક છે અને સૌને પ્રેમાળ લાગણીથી સાંભળે છે માટે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. અહીંયાથી તમને દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અને ખાસ વાત એ છે કે વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો તમે 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ આપણી પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, સાપ ખેડૂતનો મિત્ર છે, કેવી રીતે લખો? તો જવાબ આવશે, સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે તે ખેતરમાં રહેતા ઉંદર અને અન્ય નાના જીવજંતુઓને મારી નાખે છે. ઉંદર પાકને નુકસાન પહોંચાડે છે, જ્યારે સાપ તેમને ખાઈને ખેડૂતનો પાક બચાવે છે. સાપનું આવું કુદરતી કાર્ય ખેડૂત માટે લાભદાયક છે, તેથી કહેવાય છે કે સાપ ખેડૂતનો મિત્ર છે. તો દોસ્તો, અહીંયા આપણે આજે પાઠ નંબર 4 જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થશે.